નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે, તેના પર અને ચૈતરભાઈ વસાવા ફસાવાના કેવા કાવતરા કરવા માટે આવ્યા હતા તેના પર આ ભાઈ શું કહે છે તે સાંભળો.
શ્રી ચૈતરભાઈ વસાવા જેઓ બે હજાર બાવીસથી જ્યારથી ડેડીયાપાડા વિધાનસભાના જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સતત આ સત્તાધારી ભાજપ પક્ષ દ્વારા એમને કોઈને કોઈ કાવતરા હેઠળ એમને કોઈને કોઈ કેસની અંદર એમને સંડોવી અને એમને સતત જેલની પાછળ રાખવામાં આવી રહ્યા છે. આપણે સૌએ જોયું કે ચૈતરભાઈ વસાવા જેઓ સડકથી લઈને સદન સુધીના તમામ પ્રશ્નો, એ વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, આદિવાસી સમાજની જમીન સંપાદનના નામે જે સરકાર જમીનો જે પચાવી પાડવાનું જે કામ કરી રહી છે, આ તમામ પ્રકારે એમને આંદોલનો કર્યા છે. રોડ રસ્તાની બાબત હોય, વિધવા સહાયની વાતો હોય કે પછી ગરીબ જે આવાસોના મકાનોની વાત હોય, આ તમામ જગ્યાએ સડકથી લઈને સદન સુધી એમને અવાજ ઉઠાવે છે. ત્યારે એમને આ ભાજપ ભાજપ સરકાર, આ સત્તાધારી જે સરકાર છે, કોઈને કોઈ રીતે એમને જેલની પાછળ રાખવાનું કાવતરું રચી રહી છે. ત્યારે તાજેતરમાં પણ એમના ઉપર એક સામાન્ય એક જે સભા હતી, એ સભાની અંદર એમને કેવી રીતે ઈરાદાપૂર્વક એમને જેલમાં કરવા અને જેલમાં કરીને આજે પણ એમના જામીન નથી થવા દીધા. ત્યારે એમના જન સમર્થન જે સભા થવા જઈ રહી છે ડેડીયાપાડા ખાતે, ત્યારે આ જન સમર્થનની અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હું આદિવાસી સમાજને પણ એક આહવાન કરવા માંગુ છું કે તમામ આદિવાસી સમાજના માટે જે ચૈતરભાઈ વસાવાએ અત્યાર સુધી લડત આપી છે, તો આ તમામ આદિવાસી સમાજ તો આવે જ.
મિત્રો, તમે આગળ જોયું કે ચૈતરભાઈ વસાવા વિશે આ ભાઈએ શું કીધું. હવે તમે આગળ સાંભળો, વિદ્યાર્થીઓ માટે ચૈતરભાઈ વસાવાએ શું કર્યું છે, શું શું કાર્યો કર્યા છે તે જુઓ.
જનજાતિના વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં એક ચાર બે હજાર દસના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકા સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ M B B S, B S C, M S C, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધવચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધવચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી, જેના કારણે જેમણે ફ્રીશીપ કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા પચાસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ ધારાસભ્યશ્રી ડૉક્ટર તુષારભાઈ સાહેબ હોય, આનંદભાઈ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, શૈલેષભાઈ પરમાર સાહેબ, અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે મા પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે, સરકારની અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માગણી છે.
મિત્રો, તમે આગળ જોયું કે ચૈતરભાઈ વસાવાએ શું કહ્યું વિદ્યાર્થીઓ માટે અને શું શું કાર્યો કર્યા. હવે આગળ જુઓ મિત્રો, ઈસુદાન ગઢવીએ શું કહ્યું ચૈતરભાઈ વસાવા વિશે.
માનનીય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં, તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા, સવાલ કર્યા, તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી. ચૈતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે, એમને સવાલ ન કરે, એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચૈતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ. એટલું નહીં, જ્યારે ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય, જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચૈતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર, એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાફા માર્યા ને એમણે હાથાપાઈ કરીને. આ શું થઈ રહ્યું છે? એટલું નહીં, આ પોલીસ ચૈતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી દેતી, સીધા જિલ્લા મથકે લઈ જાય છે. આ કઈ પ્રકારની લોકશાહી છે? ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે? ભાજપને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે. આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી. ચૈતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા. ચૈતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે, કોની સાથે લઈ ગયા છે, એમને વકીલને પણ મળવા નહીં દેતા. શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો? આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચૈતરભાઈ વસાવાએ, તો આ ચૈતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો, ખોટી રીતે એફઆઈઆર કરશો, એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો. આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે. હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે અને ચૈતરભાઈને તુરંત છોડી દેવામાં આવે. એટલું જ નહીં, ચૈતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે, એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય.
મિત્રો, તમે જોયો આગળ ચૈતરભાઈ વસાવા વિશે ઈસુદાન ગઢવીએ શું કહ્યું, શું શું આરોપ લગાવવામાં આવ્યા ચૈતરભાઈ વસાવા ઉપર અને જૂઠા કેસો તેમના પર કરવામાં આવ્યા હતા તેના વિશે ઈસુદાન ગઢવીભાઈએ શું કીધું તે તમે સાંભળ્યું. હવે મિત્રો, આગળ વિડીયો જુઓ, આ ભાઈ શું કહે છે. મીટિંગની ના પાડવા પર આ ભાઈએ શું કીધું તે સાંભળો મિત્રો.
જી, કાલે જે દેડિયાપાડા વિધાનસભામાં જે ઘટના થઈ છે, નિંદનીય ઘટના છે. જ્યારે એટીવીટીની બેઠક બેઠી હતી અને સાગબારા અને દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખો હાજર હતા, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ હાજર હતા અને એમણે ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું કે આ મિટિંગ થવી જ નહીં જોઈએ અને એટલા ઉગ્ર થઈ ગયા ત્યારે અમારા જે પ્રમુખ, મહિલા પ્રમુખ છે એમાં અભદ્ર વર્તન કર્યું અને જ્યારે અમારા ડેડિયાપાડાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડીને એમને બચાવવા ગયા, તેમણે એમની પર હુમલો કર્યો, તે એમની પર મારામારી પણ કરી, એમને ઝાપડ મારી, એમની પર છૂટો મોબાઈલ ફેંક્યો, એની સાથે સાથે પછી છૂટો ગ્લાસ પણ ફેંક્યો. અને પછી આ થયું એના પછી પબ્લિસિટી સ્ટન્ટ તરીકે પૂરા ગુજરાતના અમારા ભોળા આદિવાસીઓને ઉશ્કેરણી કરવાનું કામ ચૈતર વસાવા અને એની પૂરી ટીમ કરી રહી છે. આ સૌથી પહેલાં તો અમારા આદિવાસી સમાજની મહિલાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું છે. જ્યાં અમારી મહિલા પ્રમુખ સારી રીતે વાત મૂકતી હતી ત્યારે એમને પણ અભદ્ર વર્તન કર્યું. એની સાથે જ અમારા જે આદિવાસી સમાજના આટલા પ્રતિભાવન તાલુકા પંચાયતના પ્રમુખ હતા એમને મારવાની પણ ઘટના કરી. તો આ આદિવાસી સમાજમાં સૌથી મોટો હુમલો આ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીએ કરી છે. અને આમ આદમી પાર્ટીનું હંમેશા ચરિત્ર એન્ટી આદિવાસી રહ્યું છે. એના માટે જ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું છે કે આ આરક્ષણ એ લોકો એક જ વાર આપવા માંગે છે અને આરક્ષણમાં પણ ક્રીમી લેયર લગાવવા માંગે છે. એ બતાવે છે કે આમ આદમી પાર્ટી, કેજરીવાલ આ આપણા આદિવાસીના આરક્ષણના કેટલા ખિલાફ છે એ બતાવવા માંગે છે. અને ચૈતર વસાવા જે અમારા આદિવાસી સમાજને તોડવાનું કામ કરે છે એ અમે જરાક પણ ચલાવવા દેવામાં આવશે નહીં. આદિવાસીઓ બધા સંગઠિત રહીને એમને એકદમ ડેમોક્રેટિકલી મુંહ તોડ જવાબ આપશે અને આદિવાસી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે.
મિત્રો, તમે આગળ જોયું કે મીટિંગ વિશે શું કહ્યું આ ભાઈએ, અને હવે જો આ આદિવાસી સમાજના જ છે અને શું કહે છે ચૈતરભાઈ વસાવા વિશે, અને ચૈતરભાઈ વસાવાને ચીટર કહેવામાં આવી રહ્યું છે આ ભાઈ દ્વારા.
એટલે આવા લોકોને ઓળખી લેજો. ને ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને એ કહેવું છે કે ચૈતર વસાવા જેવો ચૈતર ચૈતર વસાવા નહીં, ચૈતર ચીટર ગદ્દાર, એનો એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર, જે મહેશ વસાવા જોડે ગદ્દારી નથી કરી, ડેડિયાપાડાના લોકો સાથે ચીટિંગ કર્યું છે. એણે શું શું ધંધા કર્યા છે, મેં એને એને ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા, મેં મારા ધારાસભ્યના પીએ બનાવ્યા, આયોજન માટે એ કર્યું. અમે આ સંગઠન ભારતીય ટ્રાઇબલ કિસાન મજદૂર સંઘના એને પ્રમુખ બનાવ્યા. આ માણસે ગદ્દારી કરી. જો આની સાથે ગદ્દારી કરતો હોય તો જનતા ડેડિયાપાડા અને સાગબારાની જનતા સાથે એ ગદ્દારી કરશે. એણે શું ધંધા કર્યા છે? આજે હું ઓપન કેમ છું, ઓપનમાં એ કહું છું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ જે બિરસા દાદાનું હતું એમાં સાહેબ મારી મદદ હતી, પણ એ લોકોએ એના નામે ત્યાં આદિવાસીની સમિતિ બનાવી. એ સમિતિનું સ્વાગત કરું છું જે કંઈ આદિવાસી મને હતા. પણ આણે જે આગેવાની લીધી એમાં કરોડો રૂપિયા એણે ઉઘરાવ્યા છે. ત્યાં આગળ સ્ટેચ્યુના નામે જલસેલ નળની અંદરથી જલસેલ નળની અંદરથી લાખો રૂપિયા ઉઘરાવી લીધા છે. હું ચેલેન્જ હાથે કેમ છું, એને કઈ વાંધો નહીં, દાવો કરવો હોય તો કરે, પણ આવા ગદ્દારોએ સમાજ સાથે પણ, એટલે આવા લોકોને ઓળખી લેજો. ને ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને કેવું છે કે ચૈતર વસાવા જેવો ચૈતર ચૈતર વસાવા નહીં, ચૈતર ચીટર ગદ્દાર, એનો એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર, જે મહેશ વસાવા જોડે ગદ્દારી નથી કરી, ડેડિયાપાડાના લોકો સાથે ચીટિંગ કર્યું છે. એણે શું શું ધંધા કર્યા છે, મેં એને એને ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા, મેં મારા ધારાસભ્યના પીએ બનાવ્યા, આયોજન માટે એ કર્યું. અમે આ સંગઠન ભારતીય ટ્રાઇબલ કિસાન મજદૂર સંઘના એને પ્રમુખ બનાવ્યા. આ માણસે ગદ્દારી કરી. જો આની સાથે ગદ્દારી કરતો હોય તો જનતા ડેડિયાપાડા અને સાગબારાની જનતા સાથે એ ગદ્દારી કરશે. એણે શું ધંધા કર્યા છે, આજે હું ઓપન કેમ છું, ઓપનમાં એ કહે છું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી આ જે બિરસા દાદાનું હતું એમાં સાહેબ મારી મદદ હતી, પણ એ લોકોએ એના નામે ત્યાં આદિવાસીની સમિતિ બનાવી, એ સમિતિનું હું સ્વાગત કરું છું જે કંઈ આદિવાસી મને હતા. પણ આણે જે આગેવાની લીધી એમાં કરોડો રૂપિયા એણે ઉઘરાવ્યા છે. ત્યાં આગળ સ્ટેચ્યુના નામે જલ સે નળની અંદરથી જલ સે નળની અંદરથી લાખો રૂપિયા ઉઘરાવી લીધા છે. હું ચેલેન્જ હાથે કેમ છું, એને કઈ વાંધો નહીં, દાવો કરવો હોય તો કરે, પણ આવા ગદ્દારોએ સમાજ સાથે પણ.
મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું તેમાં તેના દ્વારા પેલા ભાઈ એમ કહે છે કે ચૈતરભાઈ વસાવાને ચીટર કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આવું ચૈતરભાઈ વસાવા વિશે ના કહેવાય. ચૈતરભાઈ વસાવા તો લોકોના ભગવાન છે યાર, લોકોના કામ કરે છે. મિત્રો, તેના પર હવે ગોપાલ ઇટાલિયા શું કહે છે તે સાંભળો મિત્રો.
આ ચૈતરભાઈ વસાવાને ત્યાંના આદિવાસી સમાજે ચૂંટણી જીતાડ્યા. ઈ ડેડિયાપાડા વિસ્તારનો છોકરો ગમે ના જાય કે હું ડેડિયાપાડાનો છું, ચૈતરભાઈનો કાર્યકર છું, તો ગામ ખુશ થઈ જાય કે તમે કેવા હારા માણા, કેવા ચૈતરભાઈ જેવા લાવ્યા. કાલ તમારું માથું એવી રીતે ગર્વથી ઊંચું થાય કે ગુજરાતના કોઈ છેડે જાઓ અને તમે એમ કહો કે ગોપાલ ઇટાલિયાને અમે જીતાડ્યો, તો ગામ તમને એમ કેવું જોઈએ કે જેના વગર જવાનું નથી. હવે એવું ઉજળું કામ હું કરવા માંગુ.
મિત્રો, ચૈતર વસાવા વિશે શું ગોપાલ ઇટાલિયાએ કહ્યું તે તો તમે સાંભળ્યું જ હશે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને નવી નવી ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ ટ્રસ્ટ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.